નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. તેમાં છેલ્લે આપણે જોયું હતું કે ભીષ્મ દ્વારા હરિસ્તુતિ થઈ અને તેમનું દેવલોક ગમન થયું. આજે આપણે જોઈશું શ્રી કૃષ્ણનું દ્વારિકા ગમન અને પરીક્ષિતનો જન્મ. શૌનકે પૂછ્યું, હે બ્રાહ્મણ, યુધિષ્ઠિરે રાજ્ય કેવી રીતે ચલાવ્યું તે હવે જણાવો. સૂતજી બોલ્યા, કૃષ્ણે ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતની રક્ષા કરી તથા યુધિષ્ઠિરને રાજા બનાવ્યા. યુધિષ્ઠિર ભીષ્મ પાસેથી રાજધર્મનો ઉપદેશ સાંભળી ઇન્દ્ર સમાન રાજ્ય કરવા લાગ્યા. એમના રાજ્યમાં સર્વત્ર સુખ શાંતિ હતી. જ્યારે શ્રી કૃષ્ણ દ્વારકા જવા લાગ્યા ત્યારે બધા લોકો એમના વિરહની કલ્પનાથી દુઃખી થઈ ગયા. બધાએ તેમની સ્તુતિ કરી, મંગલ વાદ્ય વગાડવા લાગ્યા. અર્જુને એમની ઉપર મોતીઓની માળાવાળું શ્વેત છત્ર ધર્યું. ઉદ્ધવજી તથા સાત્યકી ચામર તોડવા લાગ્યા. બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા. સ્ત્રીઓ એમની સુંદરતાનું વર્ણન કરવા લાગી. ભગવાન મંદ મંદ હાસ્ય કરતા બધાનું અભિવાદન સ્વીકાર કરી ત્યાંથી જવા લાગ્યા. યુધિષ્ઠિરે એમની સાથે વિશાળ સેના મોકલી. પાંડવો એમને વિદાય આપવા ગયા. ત્યારબાદ ઉદ્ધવ તથા સાત્યકીને સાથે લઈ કૃષ્ણ દ્વારકા જવા નીકળી પડ્યા. દ્વારકાની સીમા પર પહોંચ્યા ત્યારે ત્યાંના લોકોએ અનેક ઉપહારોથી એમનું સન્માન કર્યું. દ્વારકા નજીક પહોંચી કૃષ્ણે પંચજન્ય શંખ વગાડ્યો. એનો પ્રચંડ અવાજ સાંભળી લોકો એમના દર્શન માટે દોડી આવ્યા. બધાએ ભગવાનની પૂજા કરી અને અનેક જાતની ભેટો આપી. ત્યારબાદ ભગવાને પુરીમાં પ્રવેશ કર્યો. એમના સ્વાગત માટે દ્વારકાને ફૂલ, ધજાઓ, તોરણ વગેરેથી સજાવવામાં આવી હતી. સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી એમના પર પુષ્પવર્ષા કરવા લાગી. વાસુદેવ, બલરામ, અક્રૂર વગેરે એમના આગમનથી પ્રસન્ન થઈ નાચવા લાગ્યા. એ શ્રેષ્ઠ હાથીઓ લઈ એમના સ્વાગત માટે ચાલી નીકળ્યા. આ દળની આગળ બ્રાહ્મણ મંગલાચરણ ઉચ્ચારી રહ્યા હતા. સુંદર ગણિકાઓ નૃત્ય કરી રહી હતી તથા ચારણો કૃષ્ણના ગુણગાન કરી રહ્યા હતા. કૃષ્ણે બધાને નમસ્કાર કર્યા, કોઈને ગળે લગાવ્યા તો કોઈને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ આગળ વધ્યા. એમની પત્નીઓ પોતાના મહેલોમાંથી કામના સહિત તેમને જોવા લાગી. રથમાંથી ઉતરી સૌથી પહેલાં તેમણે પોતાના માતા પિતાને પ્રણામ કર્યા, આશીર્વાદ આપી માતા પિતાએ એમને ગોદમાં બેસાડી દીધા. ત્યારબાદ એ પ્રજાને સુખી કરતા આનંદપૂર્વક પત્નીઓ સાથે રહેવા લાગ્યા. શ્રી શૌનક આદિ ઋષિ બોલ્યા, હે સૂતજી, ઉત્તરાના ગર્ભથી ઉત્પન્ન પરીક્ષિતને જ્ઞાની શુકદેવજીએ જે જ્ઞાન આપ્યું એને વિસ્તારથી જણાવવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું, કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠિર પિતાની જેમ આનું પાલન કરવા લાગ્યા. એ સમયે પરીક્ષિત ઉત્તરાના ગર્ભમાં હતો. એણે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી રક્ષા કરતી વખતે ગર્ભમાં જ જ્યોતિર્મય નિર્મળ પ્રભુ શ્રી કૃષ્ણના દર્શન કર્યા હતા. સમય જતાં શુભ લગ્નમાં એનો જન્મ થયો. પૌત્ર જન્મથી પ્રસન્ન થયેલા યુધિષ્ઠિરને બ્રાહ્મણોએ કહ્યું, મહારાજ, આ બાળક મહાન યશસ્વી, પરમ ભક્ત તથા મહાપુરુષ બનશે. ભગવાન વિષ્ણુએ એની રક્ષા કરી છે, માટે એનું નામ વિષ્ણુરાત હશે. એ ઇન્દ્રાકુની જેમ પ્રજાપાલક, શરણદાતા, પ્રહલાદ વગેરેની જેમ મહાન ભક્ત થશે. તેનો યશ ચોમેર ફેલાશે. પણ એક બ્રાહ્મણ બાળકના શાપથી તક્ષક નાગથી પોતાનું મૃત્યુ થશે એવું જાણી એ શુકદેવજીથી જ્ઞાન પ્રાપ્ત કરી ગંગા તટ ઉપર પોતાના પ્રાણ ત્યાગી હરિપદ પ્રાપ્ત કરશે. આટલું કહી બ્રાહ્મણો જતા રહ્યા. એ બાળક પરીક્ષિત ગર્ભમાં જોયેલો ભગવાનના સ્વરૂપને ભૂલ્યો ન હતો. એ પ્રત્યેક મનુષ્યમાં આ જ વાતની પરીક્ષા કરતો કે ક્યાંક ભગવાન આવા તો ન હતા, એ ક્યાં હશે, કેવી રીતે મળશે? એટલા માટે એનું નામ પરીક્ષિત પડ્યું. રાજા યુધિષ્ઠિર યજ્ઞ કરવા માંગતા હતા. યુધિષ્ઠિર પ્રજા પાસેથી ઘણો જ ઓછો કર લેતા હતા, એટલે ધનની ઉણપના કારણે ચિંતિત હતા. શ્રી કૃષ્ણએ જણાવ્યું કે ઉત્તરના રાજા મરુત અને બ્રાહ્મણોએ પૃથ્વીમાં ધન દાટી રાખ્યું છે. તરત જ સેના મોકલી એ ધન ખોદી યુધિષ્ઠિરના રાજકોષમાં જમા કરાવી દેવામાં આવ્યું. ત્યારબાદ ત્રણ અશ્વમેઘ યજ્ઞ થયા. એ યજ્ઞોમાં કૃષ્ણ અધ્યક્ષ હતા. યજ્ઞ પૂર્ણ થયા બાદ અર્જુનને લઈ કૃષ્ણ યાદવો સાથે દ્વારકા જતા રહ્યા. આ છે શ્રી કૃષ્ણનું દ્વારિકાગમન અને પરીક્ષિતના જન્મની કથા. બાકીનું આપણે આવતીકાલે જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.